અપડાઉન લાઈન પરની તમામ દસ લાઈન કાપી નખાઈ. ચોરોની હિંમત તો જુઓ, શાહપુર પાસે મેટ્રોના પાંચસો મીટર વાયર કાપી ચોરી. એપરલ પાર્કથી જૂની હાઈકોર્ટ સુધી સાત કલાક મેટ્રો બંધ. હોસ્ટેલથી ઘરે આવેલી સગીરા પર સાવકા પિતાનું દુષ્કર્મ. બીજી વખત પ્રયાસ કરતા ધક્કો મારીને ઘરની બહાર આવી દાદીને હકીકત વર્ણવી. હીરાવાડીમાં યુવકે બ્લેકમેલ કરી સગીરાને પીખી. સાણંદમાં એક જ દિવસે બે યુવકના મોત. રાજસ્થાની યુવક ચક્કર આવતા પટકાયો, બીજા યુવકનો મૃતદેહ મળ્યો, પોલીસ તપાસમાં જોતરાઈ. પરફ્યુમ કંપનીની આડમાં ચાલતા પોર્ન સબસ્ક્રિપ્શન મામલે નવા ખુલાસા. એક હજાર ગ્રાહકને પોર્ન વીડિયોના પેકેજ વેચ્યા હતા. ગ્રાહકોને ફોન પર આકર્ષવા ચાલીસ યુવતીને કામ સોંપાયું હતું. મહિલાના વતને પહોંચી પોલીસે દબોચી લીધી. એસટી ડેપોમાંથી મુસાફરનું ત્રણ પોઈન્ટ ત્રાણું લાખના દાગીના ભરેલું પાકીટ તફડાવનાર ગરબાડાથી ઝડપાઈ. સોહેલે દોઢ વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું એ પીડિતાની પીડા, કહ્યું બે માસમાં જ હેવાનિયત, દારૂ પીવડાવી ડામ આપતો, પરિવારને મારી નાખવાની ધમકી આપતો, આ જાત પર વિશ્વાસ ન કરતા.